જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે હું તમને તડકેશ્વર મહાદેવના દર્શન કરાવીશ. તડકેશ્વર મહાદેવનું મંદિર ગુજરાત રાજ્યના વલસાડ જિલ્લાના અબ્રામા ગામની નજીક વાંકી નદીના કાંઠે આવેલું છે. આ મંદિર વલસાડ જિલ્લાનું સૌથી પ્રાચીન મંદિર છે. આ મંદિર 800 વર્ષથી પણ વધારે પૌરાણિક છે. આ મંદિરની અંદર શિવલિંગ પર સૂર્યના સીધા કિરણો પડે એવી રીતે નિર્માણ કરવામાં આવ્યું છે. તેથી જ આ મહાદેવને તડકેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. આ શિવલિંગ અર્ધવર્તુળ આકારમાં જોવા મળે છે. આશરે આ શિવલિંગની લંબાઈ 6થી 8 ફૂટ જેટલી છે. મહાશિવરાત્રિના ઉત્સવ અને શ્રાવણ માસના પ્રસંગોએ અહીંયા નજીકમાં મેળો ભરાય છે. લોકવાયકા મુજબ 6 ફૂટ અને 10 ઇંચ અર્ધવર્તુળ આકારનો પથ્થર ઈસવીસન 1215માં વાંકી નદીના ઉત્તર કાંઠે ઝાડીઓમાં જોવા મળ્યો હતો અને તે સમય દરમિયાન પથ્થર સ્થાનિક લોકો દ્વારા લેવામાં આવ્યો હતો અને તે પથ્થરને ભૂલથી તોડી નાખવામાં આવ્યો હતો અને તેમાંથી અચાનક જ ઝેરી ભમરીઓ નીકળવા લાગી અને 60 લોકો જેટલાને કરડી ગઈ. ત્યાર પછી જ ગામના એક ભક્તના સપનામાં ભગવાને કહ્યું કે વાંકી નદીના કાંઠા પર જે પથ્થર છે તે શિવલિંગ છે, તેને આસાનીથી કોઈ બે મહાદેવના ભક્ત ઉપાડી શકશે અને પછી જ્યારે આ પથ્થરનો વજન જે જગ્યા પર વધી જાય ત્યાં જ તેની સ્થાપના કરી અને પૂજા અર્ચના કરાવી. ત્યાર પછી મહાદેવજીના કહ્યા મુજબ ગામના લોકોએ એ મંદિર બંધાવ્યું, પણ મંદિરની છત તૂટી જતી હતી. ત્યાં ફરીવાર ભગવાન સપનામાં આવ્યા અને કહ્યું કે આ શિવલિંગ પર સીધા જ સૂર્યના કિરણો પડે એ રીતે મંદિરનું નિર્માણ કરાવો. પછી આ જ રીતે મંદિરનું નિર્માણ થયું અને આજે પણ તે છત વગરનું મંદિર ત્યાં જોવા મળે છે. તો આવા જ વધારે પૌરાણિક વિડીયો જોવા માટે મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.